લોખંડ, સોનું, તાંબુ, એલ્યુમિનિયમ શેના ઉદાહરણ છે? ધાતુ. નીચેમાંથી કઈ વસ્તુ ચમકતી નથી? લાકડું. વિવિધ પ્રકારના પદાર્થોના ગુણધર્મ કેવા હોય છે? જુદા જુદા. મીઠું, બટાકા, તેલ, લોટ, પાણી, મસાલા આ બધી વસ્તુઓ કયા જૂથમાં આવે છે? જમવાના. પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય અથવા ઓગળી જાય તેવા પદાર્થને શું કહેવાય છે? દ્રાવ્ય. પથ્થર, ખીલી, માટી, સિક્કા, ચાવીને પાણીમાં નાખવાથી શું થાય? ડૂબી જાય. જે પદાર્થને દબાવી ના શકાય તેને શું કહેવાય? કઠોર. લાકડું, પથ્થર, થાળી, ટેબલ, ખીલી, હથોડી કેવા પદાર્થ કહેવાય? કઠોર. દુકાનદાર બિસ્કીટ, મીઠાઈ, ચોકલેટને કેવા પારદર્શક પાત્રમાં રાખે છે? કાચ કે પ્લાસ્ટિક. રૂ, વાદળી, સોફ્ટ ટોયસ, લોટ કેવા પદાર્થ કહેવાય? નરમ. નીચે આપેલી યાદીમાંથી કઈ કાગળની નથી? ટેબલ. તેલ, કેરોસીન, પેટ્રોલ, સરસવનું તેલ પાણીમાં નાખવાથી શું થાય? તરે. ધાતુની ચમક ઓછી થવાનું કારણ શું છે? ભેજ અને વાયુની અસર. કોઈ વસ્તુને બનાવવા પદાર્થ માટે શેના આધાર રાખે છે? નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં ના તરે? મધ. પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ માટે કયા દ્રાવ્ય વાયુની જરૂર પડે છે? ઓક્સિજન. પદાર્થોને જૂથમાં વહેંચવાની જરૂર કેમ પડે છે? સરળતા અને સુવિધા માટે. જે વસ્તુની આરપાર જોઈ શકાય તેને પારદર્શક પદાર્થ કહેવાય છે. જે વસ્તુની આરપાર જોઈ ન શકાય તેને અપારદર્શક કહેવાય. ધાતુના બોક્સ, પૂઠાના બોક્સ, લાકડાની પેટી શેના ઉદાહરણ છે? અપારદર્શક. નીચેનામાંથી કોણ પાણીમાં દ્રાવ્ય ન થાય? પથ્થર. પાણીમાં અદૃશ્ય અથવા ઓગળે નથી તેવા પદાર્થને અદ્રાવ્ય પદાર્થ કહેવાય. પાણીમાં રેતી નાખવાથી શું થાય? નીચે બેસી જાય છે. દડો, ફૂટબોલ, લખોટી આ બધા ગોળાકાર યાદીમાં આવે છે. એવા પદાર્થો જેમાંથી વસ્તુઓને સ્પષ્ટ જોઈ ન શકાય તેને પારભાસક કહેવાય. ઘઉં, દાળ, ચોખામાંથી કચરો અને કાંકરા દૂર કરવા હાથ વડે વીણવો પદ્ધતિ વપરાય. કઈ પદ્ધતિ અનાજ સાફ કરવા માટે નથી? દરવું. એકબીજામાં ભળી ન જાય તેવા પ્રવાહીને નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિ અલગ કરી શકાય. ફળ અને શાકભાજીના રસ પાણીને વરાળમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહેવાય છે. નિક્ષેપણમાં પાણીમાં માટી નાખવાથી નીચે બેસી જાય છે. છડવાની પદ્ધતિમાં ડુંડાનું ઝૂડવામાં આવે છે. ઉપણવાની પદ્ધતિ સામાન્ય રીતે ખેડૂતને ઉપયોગી છે. દૂધમાંથી બનેલું પનીર ગાળીને અલગ કરાય છે. દ્રાવણમાં પદાર્થ ન ઓગળે તો દ્રાવણનું સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર ઘનીભવનના લીધે થાય છે. લોડિંગ પદ્ધતિમાં ફટકડીનો ઉપયોગ પાણીમાં ફેરવીને થાય છે.
પનીર બનાવવા દૂધમાં લીંબુનો રસ ઉમેરવામાં આવે છે. દાણામાંથી પવન કે હવાથી ફોતરા દૂર કરવા ઉપણવું પદ્ધતિ વપરાય છે. ઘટકમાંથી કચરાયુક્ત પાણી નિતારણ દ્વારા અલગ કરાય છે. દૂધમાંથી મલાઈ ગાળીને અલગ કરાય છે. બાંધકામની જગ્યાએ મોટા ચારણા કેમ વપરાય? રેતીમાંથી ફોતરા દૂર કરવા. રેતી સિમેન્ટમાંથી કાંકરા, મોટા પથ્થર દૂર કરવા ચારણાનો ઉપયોગ થાય છે. દ્રાવણમાં વધુ પદાર્થ ઓગળવા ગરમ કરવું જોઈએ. ઘન અને પ્રવાહીના મિશ્રણને અલગ કરવા ગારણ પદ્ધતિ વપરાય છે. દરિયાના પાણીને ખાડામાં ભરી સૂર્યપ્રકાશની હાજરીમાં બાષ્પીભવન કરવાથી મીઠું બને છે. પાણીમાં થોડી રહી ગઈ અશુદ્ધિને લોડિંગ પદ્ધતિ દૂર કરાય છે. પાણીને તેના જુદા જુદા પદાર્થને જુદા જુદા જથ્થામાં ઓગાળે છે. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં ઘનીભવન દ્વારા રૂપાંતરણ થાય છે. એકબીજામાં ભળી ના જાય તેવા પ્રવાહીને નિક્ષેપણ અને નિતારણ દ્વારા અલગ કરાય છે. નિતારણમાંથી રહી ગયેલ ઘટકને ગારણ દ્વારા દૂર કરાય છે. મિશ્રણમાં ઘટકોના કદમાં વિવિધતા હોય ત્યારે તેને અલગ કરવા ચાળવું અને ગાળવું પદ્ધતિ વપરાય છે.